નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેર બજારના ધબકારા ગઈકાલે આપણે ચર્ચા કરી હતી. આજે સપ્તાહનો અંતિમ દિવસ છે ત્યારે શું ખાસ કારોબાર રહી શકે છે, ખાસ શેર માર્કેટની સ્થિતિ કેવી રહી શકે છે, ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન માર્કેટે કેવો કારોબાર કર્યો છે, કયા કયા ખાસ ઇન્સ્ટ્રુમેન્ટ કે જે ગઈકાલે ખાસ ફોકસમાં રહ્યા છે, તમામ દર્શક મિત્રો આપે શું ધ્યાન રાખવાનું છે, કયા ઇન્સ્ટ્રુમેન્ટ પર ખાસ કયા લેવલ્સ ધ્યાન રાખવાના છે તેના પર ખાસ આજે આપણે ફરીથી ચર્ચા કરીશું. અને સાથે જ આપના પણ કોઈ સવાલ હોય શેર માર્કેટને લગતા તો તે પણ આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો અમારા માર્કેટ એક્સપર્ટને. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને અહીંયા પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની, શેર બજારના ધબકારા, જાણીએ માર્કેટની સ્થિતિ. આપણી સાથે જોડાઈ ગયા છે હરેશ મોતિયાની. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
વાત કરીએ ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન કેવો રહ્યો માર્કેટનો દિવસ અને આજે ખાસ કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન તમામ દર્શક મિત્રોએ ખાસ રાખવાનું છે.
ગઈકાલના માર્કેટમાં તો કશું કહેવા જેવું છે નહીં, મંદી મંદી મંદી. નો ડાઉટ અમારો ટાર્ગેટ હતો 920, 21,920 અને આપણે એક્ઝેક્ટલી 21,932 સુધી પહોંચી ગયા. મને એમ કે 920 અચીવ થઈ જશે, પણ 12 પોઈન્ટ માટે હું ફક્ત ચૂકી ગયો છું. ઓકે, હવે આટલા બધા મીન્સ જે રીતના ફોલ થયો છે, જે રીતના થયું છે અને આટલા મોટા આંકડામાં 20 પોઈન્ટ એટલે 12 પોઈન્ટ તમે ચૂકી જાઓ, okay, nothing that strange, right? કેમ કે ત્યાં તમે તમારી રીતે કંટ્રોલ કરી શકો છો. But see, the level was 21,920, which was one of my very strong support level, અને ઓલમોસ્ટ we reach there. હવે શું છે અગત્યની વસ્તુ કે ગઈકાલ ઉપર જ જવું તો ગઈકાલે bank weak, metal weak, oil and gas weak. એક જ સેક્ટર જે કદાચ થોડીક તેજીમાં હતું, that was auto sector. આપ ટીવીએસ મોટર લઈ લો કે ટાટા મોટર લઈ લો. ઇવન બેંકમાં State Bank of India was strong, which was one of our stock alerts day before yesterday, કે State Bank of India, Tata Motor, these were our stock alerts given to the friends.
કે ભાઈ, અહીંયા મને ક્યાંક થોડું પોઝિટિવ દેખાય છે, કારણ કે એક સિમ્પલ લોજિક હતું. મેં ગઈકાલે બી આ ચર્ચા કરી હતી સ્ટેટ બેંકની કે પ્રોવિઝન કઈ રીતના કરે છે, કેમ કે ત્યાં એરિયર્સ આપવામાં આવ્યું છે એન્ડ નેશનલ મીડિયામાં એને બહુ નેગેટિવ વેમાં થોડું કહેવામાં આવતું હતું. I just smell something wrong કે આટલું બધું કેમ? સી, કોઈ પણ સંસ્થા હોય અને એમને ખબર છે કે આ વસ્તુ આવી છે અને આવવાની છે, વોટ એવર it is, તો પ્રોવિઝન પહેલાથી થઈ જતું હોય છે. મીન્સ they start અકોમોડેટિંગ અને બધા એડજસ્ટમેન્ટ થતા હોય છે અને they are professionals, right? બહુ રેર કેસમાં, ઓકે, લાસ્ટ મિનિટ તક જો, means it is not, if their books are not good, તો લાસ્ટ મિનિટમાં જઈને એ લોકો આ બધા ડોઝ આપે છે, but okay, forget it. So we were expecting State Bank of India to give a fire, which it gave fireworks. Tata Motor, yes, એમનું રિઝલ્ટ આજે છે, બટ we expected કે ભાઈ, ગઈકાલે ચાલવો જોઈએ. ચાલી ગયો ગઈકાલે. વી એક્સપેક્ટેડ આ 2 દિવસમાં ચાલશે, બટ ઓકે, ગઈકાલે જ અમને એક સારી મજબૂતી ટાટા મોટરમાં જોવા મળી ગઈ એન્ડ it started working. તો it was a good day, no doubt. ગઈકાલનો એક ટ્રેડિંગ દિવસમાં ગણું તો positive day, investment point of વ્યૂથી ગણું તો પણ as an investor good day, કારણ કે માર્કેટ એક સપોર્ટના નજીક આવી ગયો છે and where yes, a SIP can be created, right? કે તમે તમારું થોડુંક પણ અમુક સારી કંપનીઓ જે છે, જે આપણે સૌ જાણીએ છીએ કઈ છે સારી company with good management which gives rewards and which are not taken a move. તો એ બધા ઇન્વેસ્ટર્સ અલગ અલગ પ્રકારના હોય છે. કોઈને અઠવાડિયા માટે લેવું છે, કોઈને ઇલેક્શન સુધી લેવું છે, કોઈને લોંગ ટર્મ લેવું છે. તે પ્રમાણે બધી કંપનીઓ અલગ અલગ છે. એ પ્રમાણે તમે એવી કંપનીઓમાં તમે ઇન્વેસ્ટ કરો, કારણ કે એક વસ્તુ ગટ ફિલિંગ કહો કે જે માર્કેટની હવા છે, સી, સ્પેક્યુલેશન તો માર્કેટમાં રહેવાનું છે. ઇલેક્શન બંને પાર્ટી, રૂલિંગ પાર્ટી અને ઓપોઝિશન પાર્ટી, બંને એકબીજા ઉપર એક્યુઝેશન એ આપવાના છે, but nothing from the heart. It is a part and parcel of the game, right? કે ભાઈ, એ લોકો બોલવાના છે. બેસિકલી વિચારશૈલી બંનેની અલગ છે અને બંનેને સત્તામાં તો ક્યાંક તો they will try, means કંઈક મુદ્દો ના મળતો હોય તો they just try to find out કે કયા મુદ્દા ઉપર અમે બોલીએ, કારણ કે આપણા ત્યાં પ્રજા છે. એક ટાઈમે હું ગઈકાલે જ આ ચર્ચા કરતો હતો મારા એક મિત્ર સાથે કે રૂલિંગ પાર્ટી કેમ, આ એક just try to understand કે રૂલિંગ પાર્ટી કેમ એમના કાર્યશૈલી ઉપર, એમના કામ ઉપર they are not focusing, means કામ કર્યું છે એમને, રાઈટ, which આપણે બધા જોઈ રહ્યા છે.
કામ નથી કર્યું એવું તો છે નહીં કે આજે ભારતની પરિસ્થિતિ જે પોઈન્ટ ઉપર આવી ગઈ છે, જે પરિસ્થિતિમાં આવી ગઈ છે અને આપણી જે ઇમેજ જે વિશ્વમાં આપણે બનાવી રહ્યા છે અને બની ગઈ છે, તો એ આપણે બધા જોઈ રહ્યા છે. નો ડાઉટ, આપણે બધા એટલે આપણે મીડિયા સાથે કનેક્ટેડ છીએ એટલે મે બી આપણે વધારે થોડુંક સમજી શકીએ છીએ. બટ એ વ્યક્તિએ મને એ જ કીધું કે જસ્ટ રિમેમ્બર અટલ બિહારી વાજપેયીનું ઇલેક્શન, India શાઇન, કે એ વખતે બી India shine, India was progressing, but still Atal Bihari Vajpayee lost. કારણ કે આપણા ત્યાં અલગ અલગ પ્રકારના વર્ગ છે. એક વર્ગ છે જે સમજે છે, અર્બન એરિયા, એડ્યુકેટેડ એરિયા, એ જે સમજે છે એ સમજે છે, એ એમના પ્રમાણે વિકાસને મત આપશે. બટ અમુક વર્ગ છે જે they believe only, they get carried away only with the religion. અહીંયા ઇલેક્શન કમિશનને તો હું રિક્વેસ્ટ કરીશ, બીજું તો આપણે કશું કરી શકતા નથી, કે અમુક વસ્તુ તેમને બહાર કરી દેવી, બેન કરી દેવી જોઈએ કે આ રિલીજન કે વગેરે વગેરે જે એટલી બધી જે અમુક કમેન્ટ જે થતી હોય છે ને, વાય ક્રિએટ this disturbance? આવું શેના માટે તમે કરી રહ્યા છો? Election should be fought on certain rules and regulation, not on the caste, not on the religion. એના ઉપર ના થવું જોઈએ, આ મારું માનવું છે. પછી વાત વાતમાં બધી વસ્તુ લઈને આવતા હોય છે, બધું થતું હોય છે, કારણ કે I know minorities, they do suffer અને they do enjoy also, they do enjoy also. માઇનોરિટીને ફાયદો બી ઘણો બધો લીધો છે. હવે માઇનોરિટી એટલે હું એમ નથી કહેતો માઇનોરિટી મીન્સ ઓનલી એક જ કમ્યુનિટી માઇનોરિટી છે. જૈન પણ માઇનોરિટી છે, તો શીખ પણ માઇનોરિટી છે, ક્રિશ્ચન, પારસી વગેરે ઘણી બધી કમ્યુનિટી છે જે માઇનોરિટી છે. They have not taken the benefits. Only one particular minority, એ લોકો થોડા, કારણ કે માઇનોરિટીમાં મેજોરિટી છે એન્ડ વોટ બેંક સારું છે, તો they are enjoying the benefits probably and vote bank તરીકે એમને બધા સાચવે છે બી ખરા. But this should be remove. મારો કહેવાનો મતલબ એ છે, this should be remove by the Election Commission. If not in this election, જે નેક્સ્ટ ઇલેક્શન આવે, નેક્સ્ટ ઇલેક્શનમાં આ વસ્તુ થઈ જવી જોઈએ કે it should be બાન કે તમે રિલીજન ઉપર ચર્ચા નથી કરી શકતા. જેમ અમેરિકામાં તમે છે, see, you want to follow America everywhere, right? તમે કહો છો ને અમારે અમેરિકા જેવું ડેવલપ થવું છે, અમારે અમેરિકા છે. આપણે એક રૂટીન વાતમાં બી વાત કરીએ, અચ્છા અમેરિકા, અચ્છા અહીંયા, ત્યાં. આપણે તમે બધી વાતમાં અમેરિકા બનવા માંગો છો, તો પછી આ બાબતમાં કેમ? આ તો સરકારને જ સ્ટેપ લેવાનું છે, ઇલેક્શન કમિશનને સ્ટેપ લેવાનું છે, not a local people. તમારે ને મારે નથી લેવું. સરકારે જેમ કીધું ભાઈ કે સ્વચ્છ ભારત, રાઈટ? તો સરકારે કીધું ભાઈ આ સ્વચ્છ ભારત, હવે એ વસ્તુ લોકલાઇટ્સ ને કરવાની, તો એ લોકલાઇટ્સ કરી રહ્યા છે. They are, it will take time, but they are. તો એ રીતે અહીંયા બી એક પ્રયાસ શરૂ થવો જોઈએ. ઓકે, ફરગેટ. વાત આવે છે માર્કેટને લઈને, તો માર્કેટ આ જે સેન્સિટિવ ઇસ્યુ છે, એ સેન્સિટિવ ઇસ્યુ પર માર્કેટ ઇન્વેસ્ટર વર્ગ જજ નથી કરી શકતા કે the rural people or the weak minded people જે આ બધી બાબત ઉપર કેરીડ અવે થઈ જતા હોય છે કે એ શું કરશે. So that is one of the possibility કે માર્કેટમાં વોલાટિલિટી વધી રહી છે. અને નોર્મલી જોવામાં બી આવ્યું છે પાસ્ટમાં બી, 2019માં બી, કે ઇલેક્શન જેમ નજીક આવે છે વોલાટિલિટી વધે છે, માર્કેટ ડાઉન આવે છે. જેમ વોલાટિલિટી વધે એટલે માર્કેટમાં કરેક્શન આવે છે, around 5-6%. Right now I think the correction જે આપણને જોવા મળ્યું છે, that is 22,800 to 21,900. તો 900 પોઈન્ટનું જ કરેક્શન આવ્યું છે, not even 5%, right? 5%નું correction બી હજી આપણને જોવા નથી મળ્યું, પણ 5-6%નું કરેક્શન આવતું હોય છે. તો this 21,800 around, એટલે તમે 50 પોઈન્ટ આગળ પાછા લઈ લે તો 750 અને 850 કે 920, આ આપનો એક માટે એક સ્ટ્રોંગ સપોર્ટ ઝોન છે. તો this are the levels where the investors would love to buy. અને પછી અહીંયાથી જેમ જેમ ફેઝ પતતા જશે અને જેમ જેમ ક્લેરિટી આવવાની શરૂ થશે, તો by the time exit poll comes, કેમ કે એક્ઝિટ પોલમાં કંઈક તો રિઝલ્ટ આવશે. હંગ પાર્લામેન્ટ તો લાગતું નથી, but you never know. Hung parliament આવશે તો સમજી લેજો માર્કેટ તમારું ગયું 18,000. અને જો in case the exit poll gives a particular party, હું એમ નથી કહેતો ruling party only, a particular party means a particular group, maybe NDA or INDI, કોઈને મેજોરિટી આપે છે, તો the market will bounce back again to the higher level. પછી માર્કેટ પોઝિટિવ થઈ શકે છે. હવે એમાં ઇવન India અલાયન્સ પણ આવી જાય તો પણ બાઉન્સ આવશે, right? The only thing is hung parliament ના આવવું. તો એ ગ્રેજ્યુઅલી જેમ phases of election will pass by, એ રીતના ખબર પડશે. પણ ત્યાં સુધી વોલાટિલિટી રહેવાની છે અને one should accept this volatility કે ભાઈ, માર્કેટમાં 300 પોઈન્ટનું કરેક્શન, 200 પોઈન્ટનો સુધારો, 100 પોઈન્ટનું કરેક્શન, 300 પોઈન્ટનો સુધારો, એવરીથિંગ is possible. હવે કેન્ડલ ઉપર આવી જાઉં તો ગઈકાલે જે પ્રમાણની કેન્ડલ બની છે, રફલી 300 પોઈન્ટનો જે ઘટાડો આવ્યો છે, રાઈટ, 300 360 પોઈન્ટનો જે ઘટાડો જોવા મળ્યો છે, એક મોટી બ્લેક મારું કેન્ડલ જોવા મળી ગઈ છે. હવે ગિફ્ટ નિફ્ટીને જોઈને, એને હું ગિફ્ટ નિફ્ટી સાથે કમ્પેર કરું તો જે રીતે કેન્ડલ બની છે ને, તો જો ખરેખર મંદી હોત, મીન્સ મંદી ઇન the sense તમે જે બ્લડ શેડ આપણે કહીએ, જો ખરેખર બ્લડ શેડ હોત તો આજે market would have open gap down and would have gone down, but GIFT Nifty સંકેત આપે છે positive opening, maybe 40, 50, 60 points, whatever it is. GIFT Nifty સંકેત તો તમને પોઝિટિવ આપે છે. સાથે સાથે ગ્લોબલ ક્યુઝમાં તમને ક્યાંય નેગેટિવ ન્યૂઝ જોવા નથી. Crude is in your comfort zone. Bond yield again is below 4.5. તો આપના પાસે એક આ ઇલેક્શન નો મેટર જે કહીએ એના સિવાય what is there? Means unpredictability, speculation જે છે ઇલેક્શનને લઈને જ છે, બાકી અધરવાઇઝ તો કોઈ હાર્મ છે નહીં. તો this makes કે ભાઈ market may take a support at this level અને બાઉન્સ થઈ શકે છે. બાઉન્સ થવામાં જે ઇન્સ્ટ્રુમેન્ટ દેખાય છે, મે બી અમુક બેંકોમાં, જેમ ગઈકાલે State Bank of India was strong, Bank of Baroda was strong, right? AU Bank પણ અમુક ટાઈમે સ્ટ્રેન્થ દેખાડતી હતી. ઓટો સેક્ટરમાં તમે TVS Motor, Tata Motors, oil and ગેસમાં Reliance was not breaking, means પાછળથી બી જે કરેક્શન આવ્યું, એમણે જે લો બનાવી દીધેલો, પણ Reliance also did not break the low, તો that can be also watched out. હું એમ નથી કહેતો Reliance is a good instrument as of now. ના, it is just for the knowledge કે એને બી પાછળનો જે છે, means એકવાર દિવસમાં લો બનાવી દીધો અને પછી પાછળના જે અડધો કલાક, પોણા કલાકમાં જે માર્કેટમાં થોડું ક્યાંક સેલિંગ પ્રેશર આવ્યું તો it did not break the low, it supported. તો એ એક પોસિબલ છે. બીજા બધા છે, ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ આમ નીકળે છે. તો લુક્સ લાઈક કે માર્કેટમાં એક બાઉન્સ આવી શકે છે. If not today, maybe Monday bounce આવી શકે છે. હવે કયા લેવલથી બાઉન્સ આવે છે દેટ તો રિયલ ટાઈમ ઉપર જ આપણને એક્ઝેક્ટલી ખ્યાલ આવે, but yes, we are near to the support zone, એ મેં આપણે વાત કરી, સ્ટ્રોંગ સપોર્ટ ઝોન.
તો જે પ્રકારે તમામ સપોર્ટ ઝોન અને જે પ્રકારે માર્કેટની સ્થિતિ અને જે અગત્યના જે લેવલ્સ, કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવાનું છે, માર્કેટની સ્થિતિ શું છે અત્યારે, તે તમામ બાબત પર આપણે ચર્ચા કરી. દર્શક મિત્રો, હવે આગળ વાત કરીએ, અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર આપણે ચર્ચા કરીએ, કયા ઇન્સ્ટ્રુમેન્ટના શું લેવલ રહેશે આજે, કયા ઇન્સ્ટ્રુમેન્ટ કે જે ખાસ જે ફોકસમાં રહી શકે છે તેના લેવલ્સ ખાસ કરીને આગળ આપણે ચર્ચા કરીએ. આગળ જે ઇન્સ્ટ્રુમેન્ટ પર ચર્ચા કરીએ, શરૂઆત કરીએ બીપીસીએલ.
બીપીસીએલ ની ચર્ચા આપણે પાસ્ટમાં બી કરીને બેઠા છીએ. ફોરેન ઇન્વેસ્ટર મેં કાયમ કીધું છે કે BPCL on decline is a buy. આનું રિઝલ્ટ તમને, મીન્સ પોઝિટિવિટી જે તમને જોવા મળશે, that will be only after election. Result સારું આવ્યું છે, બોનસ ડિક્લેર કર્યું છે 101. What else you want? What else you? ગઈકાલે મેં જેમ કીધું કે યસ્ટરડે જે ફોલ આવ્યો, it was an opportunity. તો બીપીસીએલ 590 સુધી આવી ગયો, તો બંધ 592 નો છે, તો it was an opportunity, go and buy BPCL, right? આ બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સ એક દિવસ માટે બાય કરવાનું કે 2 દિવસ માટે બાય કરવા વાળા ઇન્સ્ટ્રુમેન્ટ્સ નથી. હાલના તબક્કે it is under some curb, right, કે ભાઈ એના એ પેટ્રોલના ભાવ વધારી નથી શકતા, ડીઝલના ભાવ વધારી નથી શકતા ઇલેક્શન્સના કારણે. તો આનું જે બી કંઈક ઇમ્પેક્ટ આવશે એ તમને ઇલેક્શન પછી જ આવશે, ઘટાડવાનું છે કે વધારવાનું છે, વોટ એવર. તો this is an instrument where all the OMCs, BPCL, Hindustan Petro, IOC, just yes, keep on buying, keep on buying, keep on accumulating as of now. અને ઇલેક્શન રિઝલ્ટ આવ્યા પછી આપણે ડિટેલમાં ચર્ચા કરીશું.
સીએલ કે જે ઇલેક્શન પર આધાર રાખે છે, ઇલેક્શનના રિઝલ્ટ પછી આની ચર્ચા કે જે ખૂબ જ યોગ્ય ગણાશે. આગળ વાત કરીએ ટાટા મોટર્સ.
ટાટા મોટરની ચર્ચા કરીને બેઠો છું, છતાં ફરી કરું. Looks good. Tata motor હવે 1026 રૂપિયા ને 10 પૈસા આ અગત્યનો લેવલ છે. જ્યાં સુધી આના ઉપર ટ્રેડ કરે છે, તમે એને બાય કરો. તમે, હું એમ નથી કહેતો ફક્ત આજ માટે છે, yes, for the number of days, નજીકના ભવિષ્ય માટે જ્યાં સુધી 1026ની ઉપર ચાલે છે, તમે એને બાય કરો ઇન your portfolio. 1026 તૂટે એમાં પુટ લઈ લો, હેજિંગ કરી લેજો. For the long term Tata Motor મને બહુ સારું ફોર the long. કેમ કહું છું, તમે જોઈ લો, ટાટા મોટર આપણા ભારતની one of the big companies છે મોટરમાં, રાઈટ? હવે ઓટોમોટિવમાં one of the big companies અને એનો ભાવ શું ચાલે છે? 1000 રૂપિયા. ટાટા મોટર શું તમને કાર નથી આપતી? સર્વિસ સેન્ટર નથી હોતા? ટાટા મોટર શું હેવી વ્હીકલ્સ નથી? Everything is there, no doubt. Heavy વ્હીકલ્સમાં એમને કોમ્પિટિશન અશોક લેલેન્ડમાં છે, મોટર વ્હીકલમાં એમને કોમ્પિટિશન એમએનએમ અને મારુતિથી છે. હવે મારુતિનો તમે ભાવ જોઈ લો, તો Maruti is 13,000 and this is hardly 1,000. So it has to come. It has to come up. If not today, tomorrow. ક્યારે ઉપર આવશે એ ખબર નથી, શું ટાઈમ ફ્રેમ છે, but yes, Tata Motor for the long term કોઈને ઇન્વેસ્ટ કરવું હોય તો on decline it is a buy.
આજે અને સાથે તેના લેવલ્સ 1026 જો ઉપર ચાલે છે તો આ જે ઇન્સ્ટ્રુમેન્ટ જેને બાય કરી શકાય છે. આગળ વાત કરીએ આઈઓસી.
મેં આઈઓસી, હિન્દુસ્તાન પેટ્રો, બીપીસીએલ ત્રણેય વિશે મેં કહી દીધું છે. ઇલેક્શન પછી આપણે on decline it is a buy. Wipro સપોર્ટના નજીક છે. હવે એનામાં નજીકનો નજીકનો સપોર્ટ 450 છે. 450 બ્રેક થશે તો 442 છે. 442 થી 435, 435 જો બ્રેક થશે, એના નીચે બંધ આપશે, ટ્રેડ કરશે તો પછી વિપ્રો વધારે વીક થઈ શકે છે. Otherwise till that time chances of bottom fishing, હું એમ નથી કહેતો તમે બોટમ ફિશિંગ કરો છો, but chances of bottom fishing, આ તમે તમારા રિયલ ટાઈમ ઉપર તમારે માર્કેટ જોઈને, ઇન્સ્ટ્રુમેન્ટ જોઈને જ તમારે આમાં ડિસિઝન લેવાનું રહેશે. ઈઓડી ચાર્ટ ઉપરથી આમાં કોઈ ડિસિઝન આપણે ના લઈ શકીએ એઝ.
તો વિપ્રો જે અગત્યના લેવલ 450 જો બ્રેક કરે છે તો 442 અને જો બ્રેક કરે છે તો 435, આ અગત્યના લેવલ્સ વિપ્રો માટે વાત કરી. એક કોલર જોડાયા છે. હલો, હલો જી, ફોન કટ થઈ ગયો છે. આગળ વાત કરીએ next instrument TCS.
TCS ગઈકાલે ઓન the lower level ઉપર ખરીદી આવી છે. લોંગ ટર્મ ઇન્વેસ્ટર માટે પોઝિટિવ છે with the support of 3770. નજીકના ટ્રેડર માટે મે બી કદાચ આના અંદર થોડીક volatility, profit booking, lower level ઉપર ખરીદી આપણને જોવા મળી શકે છે. નજીકમાં નજીકનો support is 3900. So if it trades and breaks below 3900, possible target 3800 around.
Target 3800 જે ટીસીએસ માટે આપણે વાત કરી. આગળ વાત કરીએ Shree cement.
Sorry?
Shree cement.
Cement long term માટે તો મને ગમે છે, મને ગમે છે. If NDA comes into power તો શ્રી સિમેન્ટમાં બહુ સારી તેજી આપણને જોવા મળી શકે છે, કારણ કે એમના મેનિફેસ્ટોની મેં વચ્ચે ચર્ચા કરી હતી. Just look to the manifesto. તો મેનિફેસ્ટોમાં જે એનડીએ ના મેનિફેસ્ટો છે એના અંદર cement sector, not only Shree Cement, cement sector, steel sector, આ બધામાં આપણને પોઝિટિવ જોવા મળે છે. સો if you think ઇલેક્શનમાં the result is on the ruling party side, સિમેન્ટમાં તમે પોઝિટિવ રહો, અધરવાઇઝ.
ચર્ચા કરી હરેશભાઈ, અત્યારે તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ત્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, મારા સગા સંબંધીઓ છે, મારા ફેમિલી મેમ્બર્સ છે, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. હવે કારણ કે મારા ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે અંદર, તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
જી હરેશભાઈ, આભાર આપનો, અમારી સાથે આપ જોડાયા, દર્શક મિત્રોને પણ માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much. તો દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.